જોઈ?
કાના તારે શું જોઈ?
કાનો કે મારે મુગટ જોઈ.
કાનો કે મારે મુગટ જોઈ.
મથુરા જવાતું નથી, મુગટ લેવાતો નથી, કાનો મારો માનતો નથી.
મથુરા જવાતું નથી, મુગટ લેવાતો નથી, કાનો મારો માનતો નથી.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
કાના તારે શું જોઈ?
કાના તારે શું જોઈ?
કાનો કે મારે વાઘા જોઈ.
કાનો કે મારે વાઘા જોઈ.
શ્રીનાથજી જવાતું નથી, વાઘા લેવા નથી, કાનો મારો માનતો નથી.
શ્રીનાથજી જવાતું નથી, વાઘા લેવાતા નથી, કાનો મારો માનતો નથી.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
કાના તારે શું જોઈ?
કાના તારે શું જોઈ?
કાનો કે મારે વાંસળી જોઈ.
કાનો કે મારે વાંસળી જોઈ.
વૃંદાવન જવાતું નથી, વાંસળી લેવાતી નથી, કાનો મારો માનતો નથી.
વૃંદાવન જવાતું નથી, વાંસળી લેવાતી નથી, કાનો મારો માનતો નથી.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
કાના તારે શું જોઈ?
કાના તારે શું જોઈ?
કાનો કે મારે મોજડી જોઈ.
કાનો કે મારે મોજડી જોઈ.
જોધપુર જવાતું નથી, મોજડી લેવાતી નથી, કાનો મારો માનતો નથી.
જોધપુર જવાતું નથી, મોજડી લેવાતી નથી, કાનો મારો માનતો નથી.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
કાના તારે શું જોઈ?
કાના તારે શું જોઈ?
કાનો કે મારે રાધા જોઈ.
કાનો કે મારે રાધા જોઈ.
બરસાના જાસુ ને રાધાને લઈ આવશું ને કાનાને પરણાવશું ને કાનો મારો માની ગયો. બરસાના
જાસુ ને રાધાને લઈ આવશું ને કાનો મારો માની ગયો, કાનો મારો માની ગયો.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
બે હાથે તાળી પાડો, કાનાને મનાવો.
રાધા ઢૂંઢ રહી કિસી ને મેરા.